ટિકિટ છે દોસ્તો, આ શિહોરનું રેલવે સ્ટેશન છે કે અમારા વડવાના સપને આવેલા હનુમાન દાદા છે.
સરસ મજાના ભાવનગરના કોલસા ખાધા જેવા છે. આ કોલસા હું બેઠી બેઠી ખાવશું.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં તો છે, અમે પણ મજામાં છીએ. તો ચાલો આજ અમે જાવીએ છીએ ભાવનગર હનુમાનજી દાદાના દર્શન કરવા. તો કાંઈક પાર્થભાઈ કહે છે તમને.
તો હાલો મિત્રો, જો આપણે આજે જવાનું છે હનુમાનજીના દર્શન કરવા ભાવનગર, તેને છે આપણે જવાનું છે ત્યાં. અને જલ્દી ત્યાં જવા હાટુ આપણે જવાનું છે બસમાં નહીં, ટ્રેનમાં જવાનું છે.
ટ્રેનમાં જવાનું છે.
ત્યાંથી અમે ગાડી લઈને સીધા રેલવે સ્ટેશને, પછી રેલવે સ્ટેશન તમને બતાવશું અને આપણે રેલમાં જઈએ તે તમને બતાવશું. તો તો ચાલો આપણે જઈએ છીએ હવે.
તો અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને તમે નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે અને દેવાંશીબેન તૈયાર થવાનું બાકી છે. તો તૈયાર થઈને હવે જવું છે અને ટ્રેનમાં જવું છે. તો અમારા વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો એમાં જઈએ. આપણે પહોંચી ગયા છીએ પાલિતાણા રેલવે સ્ટેશને. જોઈ શકો રેલવે સ્ટેશન છે આખું એનું. અને પાર્થના મમ્મીની ટિકિટ લેવા ગયા છે અને આપણે વીડિયો ઉતારવા આવી ગયા છે અહીંયા. શું કે આપણે ટિકિટ આવી ગઈ છે અને પાર્થના મમ્મી અને કાઉન તૈયાર થઈ ગયા છે, રેડી આવી રેલવે સ્ટેશને. તો ચાલો આપણે ટ્રેનનો ડબ્બો પકડી લેવી અને આ છે રેલવે સ્ટેશન એનું. ચાલો આપણે ડબ્બામાં બેસી જઈએ હવે ટ્રેનના ડબ્બામાં. અને ચો આ આપણી ટિકિટ છે.
તો આપણે જો ટ્રેનમાં બેસી ગયા છે, તો ટ્રેન છે,
અમાર પાર્થી બેન માથે સુંદડી ઓઢીને બેહી ગયા છે.
આપણી ટ્રેન હાલી છે. જો ગંદુ હોય કેવું હાડું આવ્યું જો, થોડીક જ વારમાં સ્ટેશન થી બહાર અંધારું. હેલો હેલો મિત્રો, તો ટ્રેન ઉપડી ગઈ છે આપણી. હેલો ભાવનગર દર્શન કરવા હનુમાન દાદાના.
હા, પાલિતાણાનો બ્રિજ બને છે રેલવે ફાટકે.
તો બ્રિજ
દોસ્તો, આ શિહોરનું રેલવે સ્ટેશન છે અને બીજા માળા બેસી ગયા છે.
કાર્તિકભાઈ
અહીં તો કાર્તિકભાઈ નહીં બેસી ગયા. શું કે બીજી ટ્રેન જાય છે બોટાદ વાળી, એને માટે આપણે ભાવનગર ટ્રેન ઊભી હતી. ફાઇનલી મેં આવી ગયું ભાવનગર રેલવે સ્ટેશન. જોઈ શકો રેલવે સ્ટેશન છે આંધુય. તો ચાલો આપણે જઈએ છીએ સીડી તરફ.
કેટલી હાલો ટપુબેન, દેવનજીબેન અમારા હાથમાં છે ને કાર્તિક કાકી તેડો છે અને આપણે દાદરો ચડવી જઈએ અત્યારે, કેમ કે આ બધું ટ્રેન ઊભી રહી હતી. અને આ લીફ્ટ છે અહીંયા.
લિફ્ટમાં કેટલી મોટી.
ઘડી હાલો ઓલી સાઈડ જોઈ જઈ છીએ હવે દાદરો ચડીને. સરસ મજાનું સ્ટેશન છે આ, જોઈ શકો છો. આ ઓવરબ્રિજ છે, એક સાઈડ ઓલી સાઈડ જવાનું. ચાલો આપણે આવી ગયા છીએ ભાવનગર. હવે જઈએ છીએ આપણે રિક્ષા બેસીને હનુમાન દાદાએ. એટલે આપણે આવી ગયા છે હનુમાન દાદા એ. જોઈ શકો હનુમાન, જોઈ શકો દોસ્તો, આ હનુમાન દાદા છે ભાવનગર, કે અમારા વડવાના સપને આવેલા હનુમાન દાદા છે. અને ઘણા વર્ષો તો અહીંયા દર્શન કરવા આવી છે. ઘણા ઘણી પેઢીઓ અમારી વહી ગઈ છે અહીંયા. આ અહીંયા હનુમાન દાદા છે, જોઈ શકો. હા, અને આ માજી ઘણા વર્ષો તો અહીંયા સેવા પૂજા કરે છે દાદાની. હું કેમ માં પાંચમી પેઢી છે, છોકરા ઘેર છોકરા છે. જોઈ શકો અમે આવી ગયા છે રૂવાપરી ખોડિયાર મંદિરે ભાવનગર દર્શન કરવા. સરસ મજાનું મંદિર છે દરિયાના કાંઠે.
દેખાય તમને?
આ દરિયો છે, હા
આ જો દરિયો રહ્યો આમ.
મજાનો બગીચો છે.
હા દેખાય.
અને ચાલો અમે આવી ગયા જમવા. હવે જોઈ શકો છો જમી છે છોકરાઓ સાથે. બેન છે, પાર્થભાઈ છે. તો કાર્તિકભાઈ જમવા બેસી ગયા છે. તો ચાલો અમે આવી ગયા સરદાર ગાર્ડનમાં, ભાવનગર નીલમબાગ.
હા,
સરસ મજાનો બગીચો, જોરદાર.
એક નંબર. અહીંયા બધી આમ જોવાની ખૂબ મજા આવે છે કા.
હા, સરસ મજાનો એકદમ શાંત વાતાવરણ ને એ મજા આવે એવો બગીચો છે.
અને અહીંયા તો સ્વિમિંગ પુલ ભર્યું છે,
અને આ વોટરફોલ છે,
આવો બનાવ આપણે આવો બનાવ.
સરસ મજાનું છે અંદર.
ગાર્ડન એક નંબર છે.
આ ગાડું જો, પાક ગાડું.
અને અહીંયા બ્રિજ બનાવ્યો, સરસ મજાનો બ્રિજ બનાવ્યો. ભાવનગર આવવાનું તો અહીંયા આવવાનું ભૂલશો નહીં, કેમ કે આ છોકરા હારે છે કે નહીં એટલે પરાણે જીત કરીને, નકર અમે ત્યારે બસમાં બેસી જવાના હતા, પણ આ બધાએ જીત કરી છે એટલે લાવ્યા છે એને.
તો સરસ મજાના ઝાડવા છે, હોટલ પામ છે.
આ વાલી ઓલી ગોળ ગોળ ફરીને એમાં જાવ.
હા
અને કોક આવે.
તો ચાલો દોસ્તો, જો બગીચામાં અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. અંદર પાછો ભાઈ લસર પાટી ખાઈ છે, રીમા છે બહુ ખૂબ. અને જો બેસી ગયા નાસ્તો કરવા.
સરસ મજાના ભાવનગરના કોલસા ખાધા જેવા છે. આ કોલસા હું બેઠી બેઠી ખાવ છું અને આને શિંગોડા કહેવામાં આવે છે અને બહુ મસ્ત ટેસ્ટ આવે છે કા.
હા, દેવાંશીબેન દેવાંશીબેન જો ખાચીને ખાય છે અને બહુ દેવાંશીબેન ને બહુ મજા આવી અહીંયા રમવાની, કેમ કે અમે આ સાયના દાદાના દર્શન કરવા આવ્યા હતા એટલે ખૂબ જ મજા આવી દેવાંશીબેન ને, કાવુબેન ને, પાર્થભાઈ ને. અને જો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે એટલે ઘરે વિશ્રામ કરવા બેઠા છે અમે બગીચામાં અને બહુ મજા આવે છે અત્યારે. કાર્તિકભાઈ આમ તો કાર્તિકભાઈ ડિસ્કો કરે, હાલે હાલે હાલે,
વાહ ભાઈ વાહ વાહ વાહ.
કેમ ડિસ્કો આવડે આને? અમારે દેવાંશી ડિસ્કો કરે. જો શું ખાવું છે? મોળું
મારે મીડિયમ, મારે મારે મીડિયમ, મારે મીડિયમ, મારે મીડિયમ, મીડિયમ.
તારા પાછું ભાઈ મીડિયમ. અને એક તો કોલસા ખાય છે, અમે ચણા મસાલે ખાવું.
કોલસા પણ મસ્ત લાગે મીઠા કા ખાવું. હું કાવું બી કોલસા ખાઈ સરસ મજા આવે.
તું અમને ગોઠવાય.
અહીં નાખે છે એને.
એટલા રમો હંતાવે. દીધો દીધો અહીંયા તો દીધો અહીંયા તો દીધો.
સરસ મજાનું સ્ટેચ્યુ છે સરદાર પટેલનું. ચિડિયાઘર છે.
એને સાર્સ કહેવાય.
એક અલગ પક્ષી છે, વિદેશ આવેલો અહીંયા લાગે છે.
ના ના, સાર્સ કહેવાય, સાર્સ.
તો જા પક્ષી ઘર છે, સરસ મજાનું જોઈ શકો આ ગાર્ડનમાં.
આ કબૂતર છે, સફેદ કબૂતર.
દેશી પોપટ છે અંદર અલગ અલગ.
કેવા બોલે છે કબૂતર.
જો ને સરસ મજાના.
હા, જો ઓલા મસી ને પપ્પા, આજ મજા આવી ગઈ ને?
કાતે કેટલી મજા આવી? હમ
મજા આવી.
ઓલા બ્રિજ
હાલો, મસ્ત આ વિડિયો
સરસ મજાનો બ્રિજ છે અહીંયા. કા
જો જાય છે બ્રિજ ઉપર ચડવા આપણે.
કાર્તિક પડતો નહીં.
સરસ મજાના બ્રિજ છે ને આવી ગયા આટા મારવા અહીંયા.
હા.